મિત્રો, એક સમયે રાજકોટ શહેરની અંદર બલી ડાંગરનો એવો ખોફ હતો કે સામાન્ય નાગરિક સહિત પોલીસ અધિકારીઓ પણ તેનાથી ડરતા હતા. પરંતુ મિત્રો, કહેવાય છે ને કે વધારે જુલ્મ થોડા સમય માટે જ હોય છે, એવું જ કંઈક આ ડોન સાથે પણ થયું હતું. જી હા મિત્રો, બલી ડાંગરનો અંત જોઈને તમે પણ ધ્રુજી જશો. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, પોલીસ પુત્ર બલી ડાંગર રિક્ષા ચલાવતો હતો. એક બે ગુના આચર્યા બાદ પોલીસની ઢીલી નીતિ અને કેટલાક પોલીસમેન સાથે સાઠગાંઠ રચ્યા બાદ બલી ડાંગર બેફામ બન્યો અને પોતાની ગેંગમાં જયપાલ જાડેજા, રામદેવ અને અર્જુન જળુ સહિતના સાથીદારોને સમાવી પોતાની તાકાત વધારી હતી. આ પછી તેઓ ઓપન ફાયરિંગ, ખંડણી, હપ્તા વસૂલી, હત્યા અને અપહરણ જેવા કાંડ કરવા લાગ્યા. જમીન કૌભાંડમાં માસ્ટરી મેળવનાર બલી ગેંગને અંતે શહેરના ઉપલાકાંઠા વિસ્તારના ભૂમાફિયા મહેશ ગમારા અને તેની ગેંગ સાથે ટક્કર થઈ હતી. બંને ગેંગ વચ્ચે અગાઉ પણ સામસામે ફાયરિંગ સહિતની ઘટનાઓ ઘટી હતી. બંને ગેંગ એકબીજાની લોહીની તરસી હોવાનો ઘાટ છેલ્લા કેટલાય સમયથી સર્જાયો હતો અને એ કારણે જેને મોકો મળે તે ગેંગ ભડાકા કરી શહેરની શાંતિ ડહોળે, પરંતુ પોલીસ ગુનો નોંધવા સિવાય કંઈ ખાસ કરી શકતી ન હતી અથવા તો કરતી ન હતી. આ સિવાય જામનગર રોડ પર રહેતા એક મુસ્લિમ શખ્સની ગેંગ સાથે પણ બલીને તકરાર ચાલતી હતી. કઈ ગેંગ ક્યારે કોનો જીવ લેશે તે કહેવું મુશ્કેલ હતું, પરંતુ આ તમામ સ્થિતિ વચ્ચે સામાન્ય નાગરિક માટે શાંતિથી જીવવું મુશ્કેલ બન્યું હતું. જી હા મિત્રો, વાસ્તવિકતા તો એવી બની હતી કે જ્યારે પણ આ ગેંગ સામે ગુનો નોંધાય છે ત્યારબાદ તેની ધાક વધી જાય છે. આ લુખ્ખાઓને ડોન બનાવવામાં પોલીસ તંત્રમાં જ ફરજ બજાવતા કેટલાક અધિકારીઓ જવાબદાર છે તે બાબત પણ લોકોમાં ચર્ચાઈ રહી હતી. બલી ડાંગર કે મહેશ ગમારા સામે અગાઉ જેટલી પણ જમીન કૌભાંડની ફરિયાદો નોંધાઈ છે તેની તપાસ ક્રાઇમ બ્રાન્ચ કે એસઓજીને સોંપવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચના અગાઉના પીઆઈ સહિતના કેટલાક પોલીસ કર્મીઓ સામે ગંભીર આક્ષેપો થયા છે અને ગેંગ સાથે સંડોવણીના પણ આરોપો મુકાયા છે. મિત્રો, બલી ડાંગર અને મહેશ ગમાર ગેંગ વચ્ચે ઊભી થયેલી તિરાડમાં કમલેશ રામાણીની ભૂમિકા મહત્વની હોવાની વાતની ચર્ચા લોકોમાં થઈ રહી હતી. એક સમયે બલી અને કમલેશ બંને ખાસ મિત્રો હતા અને સાથે મળી અનેક જમીન ખાલી કરાવ્યાના અગાઉ અનેક દાખલા બન્યાની જોરશોરથી ચર્ચા થઈ રહી હતી. ત્યારબાદ કમલેશ અને બલી વચ્ચે ખેરડીની જમીન મુદ્દે વિવાદ થતાં કમલેશે બલીને છોડી મહેશ ગમાર ગેંગનો સાથ દીધો હતો. મહત્તમ જમીન કૌભાંડમાં કમલેશની ભૂમિકા અને કમલેશના પોલીસ અધિકારીઓ સાથેના સંબંધો જગ જાહેર છે.
મિત્રો, વચગાળાના જામીન પર છૂટ્યા બાદ બલી અને તેની ગેંગે ભરવાડ અને આહિર યુવાનના અપહરણ કરી ભડાકા કર્યા હતા. ત્યારબાદ બલીએ તેના હરીફ મહેશ ગમારા અને તેના મામા પર ફાયરિંગ કરી નાસી છૂટ્યો હતો. આ ઘટનાને અઠવાડિયા જેટલો સમય વીતી ગયો હોવા છતાં પોલીસને બલી હાથ આવતો ન હતો. જોકે તેની ઘણી વખત ધરપકડ કરવામાં આવી હતી, પરંતુ તેની રાજકીય પહોંચના કારણે તે જામીન પર બહાર ફરે છે.